નમસ્કાર મિત્રો, હું છું ભગીરથ ગોસ્વામી અને આજે આપણે વાત કરીશું કે નવરાત્રિ એટલે લવરાત્રિ અને નવરાત્રિ એટલે 9 દિવસનો ફેશન શો. આ હું નહીં પણ એક સ્વામી સંપ્રદાયના સ્વામી એવા અનુપમ સ્વામી કહી રહ્યા છે આજના વિડીયોમાં. તો એ સ્વામીને મારી ખાલી એટલું જ કહેવાનું કે પહેલાં તો લવ શબ્દ એ તમને શોભતો જ નથી. અને હા, હું તો ભૂલી જ ગયો કે લવ શબ્દ સાથે તમારે તો ઘણા જૂના સંબંધ છે. હમણાં થોડાક ટાઈમ પહેલાં એક વડોદરામાં એક સ્વામી ઉપર બળાત્કારનો આરોપ લાગ્યો હતો. ખુદ યુવતી પોતે સોશિયલ મીડિયામાં કહે છે કે સ્વામી મને વોટ્સઅપ પર ખરાબ વિડીયો કોલ કરવાનું કહેતા અને ગિફ્ટ આપવાના બહાને રૂમમાં બોલાવતા, એવું બધું કરતા. અને એ પછી થોડાક દિવસ પહેલાં એક સોશિયલ મીડિયામાં એવો વિડીયો વાયરલ થયો હતો કે કોઈ મોટી ઉંમરના સ્વામી એક છોકરીને મોઢામાં મોઢું ભરાવીને એવી વિધિ કરતા, મોઢામાં મોઢું ભરાવે એવી વિધિ કરતા, વાહામાં હાથ ઠપકારતા, પકડતા, એવી બધી વિધિ કરતા. એવો પણ વિડીયો એક સોશિયલ મીડિયામાં થોડાક સમય પહેલાં વાયરલ થયો હતો. અને એવા તો ઘણા વિડીયો તમારા સોશિયલ મીડિયામાં વાયરલ થાય છે. તો તમે પહેલાં એનું કરો. અમારી જે નવરાત્રિ છે ને, નવ દુર્ગા માની જે રાત્રિ, એને તમે ખોટી રીતે બફાટ શબ્દોમાં વખોડો નહીં. થોડોક ટાઈમ પહેલાં તમે અમારા હનુમાન દાદાને એક ચિત્રમાં સેવક તરીકે બતાવ્યા હતા. તો પહેલાં તો એ કહી દઉં કે હનુમાન દાદા છે ને એ તમારા બધાનો બાપનો બાપ છે. અમારા તો બાપ છે, પણ તમારા બધાનો બાપનો બાપ છે. અને એક સ્વામી વિડીયોમાં એવું બોલે છે કે માસિકમાં આવેલી સ્ત્રીના હાથના રોટલા જો તમે ખાવ ને તો આવતા જન્મમાં બળદનો અવતાર મળે, બળદનો જન્મ મળે. તો એલા ભાઈ, આવો ખોટો બફાટ રવા દો, આવું શિક્ષણ વગરનું જ્ઞાન રવા દો, જે કરતા હોય કરો. અને આ અનુપમ સ્વામી એમ બોલે છે કે નવરાત્રિ એટલે લવરાત્રિ, નવરાત્રિ એટલે 9 દિવસનો ફેશન શો. અને નવરાત્રિમાં છોકરાઓ છોકરીઓને રાવણની નજરથી જોવે છે. તો બીજું તને એ કહી દઉં કે રાવણ છે ને, રાવણ એને સીતા માતાનું હરણ કર્યું છે ને, તો એની પર ખરાબ નજર નહોતી કરી. એટલે તમે તો હાલા રાવણનું નામે બદનામ કરો એવા છો. એટલે આ લોકો આપણા પરબ, માતાજી, ભગવાન અને વાર તહેવારની મજાક ઉડાડવામાં લાગી ગયા છે. પણ પોતે કેવી રાસલીલા કરે છે ને એ તો બધા આપણે જોયા જ છે. એટલે હવે છેલ્લે કે આ લોકો કાંઈ સુધરવાના નથી. એટલે હવે આની પર જે કડક થતું હોય કાર્યવાહી એ કરો અને આ લોકોને એકવાર ભાન કરાવો તો જ ખબર પડશે. બાકી આ લોકો તો અઠવાડિયે 15 દિવસે મહિને ને મહિને આવું નવું કંઈક નવું નવું લાવતા જ હોય. શું ખબર ક્યાંથી લાવતા હોય, પોતે જાણે કેમ જ્ઞાની હોય એમ. બાકી એક પણ ટકાનું જ્ઞાન એનામાં નથી. એટલે છેલ્લે બસ એટલું જ કહેતા કે આવા લોકોને કડકને કડક કાર્યવાહી કરો, સજા કરાવો અને એકવાર ભાન કરાવો. જય માતાજી.